મનસુખભાઈ રાઠોડ કષ્ટી પડી છે એક દીકરી મારી શનિવાર ને આગ લેદી વહી છે એટલે હોસ્ટેલે આઈ છોકરાને એકવા અને વાગે વહી ગઈ છે કેટલા વર્ષની છે એટલે અઢાર વર્ષની છે તો ફોન નથી ઉપાડતી નો ફોન ઉપાડે છે અને ક્યુ ગામ ભારત ક્યાં ગામ છે જેતપુર છે અટાણે સાંજે આઠ વાગ્યે રેલવે સ્ટેશન બેઠી હતી એકલી કઈ સમાજ બોલો

અને નવેય કરતા દીકરો નાનો છે અને એના પપ્પા દસ વર્ષ ગુજરી ગયા છે અને અમારી માટે બે ભૂવા મને જબરજસ્ત હું કચરો વીણું છું કચરો વીણવા જાવ વહેલી આપડે હું હા હું કચરો વીણું છું અને ઈ લોકોએ મને એમ કીધું જયારે જાય તમે આટલા બધા દુખી છો તો કે હું તમને માતાજી દઉં પણ હજી નથી કર્યો અને ઈ માતાજી બેહાડી ગયો ને તો ત્રીજે દીકરા નું એક્સિડન્ટ થયો એટલે એનો હાથ ભાંગી ગયો તો મારે એક જ દીકરો એટલે મને કઈ થાય તો ખરી ને પછી ઈ ખાતા થાતા એક વ્યક્તિ બે વ્યક્તિ ને મોકલા તો ઈ અમારા ઘર માં ચીઠી લખી મેકી ગયા અને તારી દીકરીને ભગાડવું શાંતિ ન થાય ઈ આથી ચીખી મેં ગયા ને ઈ માતાજી નો ભુવો છે હા

પાલનપુર બાજુ નો છે અને કોરી છે લેવા દેવા નથી એ તો બાબા સાહેબ ના સંવિધાન થકી

મારી દીકરી તમારી દીકરીનો ફોટો હોય છે ને આ બધું છે અને કઈ વાંધો મારી આપડે આ જે ભુવા ભરડા છે ને એવું હું એક એક ઓડિયો બોલું છું આ માતાજી રહી ને લવ વાળી માતાજી કેવાય

છોકરો કમાવો હોય કે પછી થી કઈ લેવા દેવા નથી કોળી હોય બંધારણ મુજબ અધિકાર છે એનો કોઈ આપડે કાસ્ટ વિઝન નથી છોકરા સંસ્કારી હોય તો કલેક્ટર હોય તો કોળી નડે નો નડે હોય તો ડેરો થાય તો હેરાન થાય બાકી કિસી કે ડર એને કઈ જોયું નહીં કે મારી મારી હું હું છે છે ને એવું લાગે તમે રામો દાટો મારી જાજો કા હું તમારે ઘરે આટો મારી જાઉં તો આપણે જેતપુર તાલુકા છું હું તમારે ઘરે તૈયાર થઈ ગાડી લઈને ઓના લઈ તો તેની બાબા સાહેબ નું કામ હતું તેની ને તમને ફોન કર્યો હા પણ બે મારી એમાં એવું છે કે આ ફોન છે ને રોજ એટલા ફોન આવે ને તો કોક ના ઉપડે ને કોક ના નથી ઉપડતા મારો સાના રીજા એટલે આપડે હરકી વાત કરીએ કે આમાં શું છે તમે રો તો પછી મારું એ ભરાય જાય મારી હું રોતલ જાઉં હું રોવા માંડી મને કોણ સાનો રે છે તમારું નામ બોલો મારું નામ નંદુબેન નવા યાર્ડની સામે હા બેડી રોડ મોરબી રોડ મોરબી રોડ બેડી નવા માર્કેટ યાર્ડ ની સામે માડી હવે આપડે આ દીકરી છે કેટલા નંબર હતી આ મારે નવમો નંબર તો બધી છોકરીઓ ઘરે બારે છે આ બધી ઘરે બારે છે નવમો નંબર છે તમે સાના રહી જાવ વાત થાય મારી સાના રહી જાવ પેલા આ લે હાલો નંદુબેન બીજલભાઈ ચાવડા પછી આ થઈ ગયું હવે આ દીકરી નું નામ શું છે આરતી આરતી અને ભારતી ભારતી આ જો ભરત ને ભારતી બે જોડવા છે ભરત ને ભારતી બે જોડવા છે બેનભાઈ મારી દાત કઢાવી દીધા ને હું આઈટી હારો માણસ મારી સાના રહી જાઓ તમે સાના રહી જાઓ મારી માં તમે રો માં બહુ આમાં રોઈએ ભેગું નો થાય મારી મને તમારો ફોટો મોકલો ભારતી નો મોકલો અને ભુવે ના ફોટા મોકલો બધું મારા માં વોટ્સઅપ માં મોકલી દેલો આ ભલે આવો તમારો પછી આ છોકરો ભગાડી ગયો નું નામ છે એનું નામ રાજ છે રાજ હા વાહ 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 તમે ખાલી રાજ હોકારો કરો તો યાર રાજ રાજી છે હાલો રાજ છોકરા નામ છોકરો ક્યાં ગામ છે છોકરો ઠેટા મેં તમને શું ગામ રાજસ્થાન બાજુ નો છે રાજસ્થાન બાજુ નો રાપર નો ના ના રાજસ્થાન બાજુ નો ઈ છોકરે તો એની હારે લાઈન કરાવી દીધી છે રાપર વાળી લાઈન કરાવી દીધી હાલો રાજસ્થાન છે હિન્દી ભાષી છે ગુજરાતી આ ગુજરાતી છે બેન